નવો પપ્પા માટે લેવા છે આજ. વિવોનો ફોન છે. બહુ જો આ તરીકે મારો મહાદેવનું મંદિર છે. આપણે લોટો બોટો બધો ચડાવી દીધા છે. ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો બધા? સ્વાગત છે તમારો એકવાર ફરીવાર એક નવા મસ્ત મજાના બ્લોગમાં. અને આજ છે સોમવાર, એટલે બધાને હર હર મહાદેવ. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. તો આપણે પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે જઈએ છીએ મહાદેવ. તો હવે ફટાફટ નીકળી દીધી, લોટો બોટો લઈ લીધો છે અને હવે તો એ તમને પણ દર્શન કરાવું મંદર અંત સુધી બનાવી રહેજો વિડીયોમાં. મિત્રો, આપણે મહાદેવના મંદિરે તો આવી જાય અને તમને બધાને દર્શન કરાવી દીધા છે. અને બાકી તો આવો અમારે મહાદેવનું મંદિર છે અને પબ્લિક છે આજ બહુ. જો આ તરીકે અમારું મહાદેવનું મંદિર છે. આપણે લોટો બોટો બધે ચડાવી દીધા છે અને હજી ઓલા આપણા દર્શન કરવા જવાનું છે ખોડિયારમાં. અહીંયા આપણે આવી જાય, કરી લીધા છે દર્શન અને હવે ઓલા પણ જઈ દર્શન કરવા. અને મિત્રો, આજ સોમવાર છે ને એટલે પબ્લિક તો ઘણું ખરું હોય, નકર કાંઈ પબ્લિક કાંઈ છે નહીં, હોય નહીં, પણ આજ પબ્લિક છે ઘણું ખરું. તો હવે સામે દર્શન કરવા જઈએ, તમને પણ દર્શન કરાવું, મજા આવશે તમને. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આ છે આમાં જો રાતોલ મહાદેવ મંદિર છે. અહીંયા અમે દર સોમવારે આવું એ મારા ઉપર દર સોમવારે આવવાના. શ્રાવણ મહિનો છે એટલે બધા આવતા જ હોય સોમવારે અને હું પણ આવ્યો છું. આજ મજા આવી, આનંદ એવો મહાદેવના દર્શન કર્યા, તમને બધા પણ દર્શન કરાવ્યા અને હવે દર્શન દર્શન કરી લીધા છે. અને હવે છે ને હવે આપણે નીકળીએ છીએ ઘરે જવા માટે. તો હવે પાછા સીધા ઘરે જઈને મળીએ. હવે પાછું સ્કૂલે જવાનું છે એટલે એટલે ચાલો હવે ઘરે જઈએ. હવે પાછા મહાદેવના દર્શન કરાવીને આવી ગયા છે આપણે ઘરે. અને ઘરે સમય જે આવ્યા છે ને ત્યાં વિવેકભાઈ આવી ગયા છે. તો અમારે હવે જવાનું તો છે નિશાળે, પણ મારા પપ્પાને આવી જાય ને એટલે જવાનું છે, કેમ કે આપણે સાઇન કરવાનું બાકી છે અને અત્યારે નાસ્તો ન કરવાનો, કેમ કે આજે આપણે ભાઈ સોમવાર છે. મારા પપ્પાને આવી જાય ને એ સાઇન કરાવી નાખી અને પછી નીકળી સ્કૂલે જવા માટે. અને અવાજ અવાજ કંઈક બેસી ગયો છે મિત્રો આજ, કોને ખબર શું થઈ ગયો છે અવાજમાં, એટલે થોડોક અવાજમાં ફેર લાગતો હોય છે તમને બધાને, અવાજમાં કંઈક બેસી ગયો ને એવું લાગે છે આજ. તો બાકી તો બસ એવું છે.
A few moments later.
ઉમ guys, તમે પાછા વિચારતા ભાઈ અત્યારે ક્યાં પાછા આવી ગયા? તો અત્યારે ભાઈ ભૂલાઈ ગયું હતું મને હે ને, સવારે હું વીડિયો ચાલુ કરીને જતો, પણ અત્યારે મને પાછું યાદ આવી ગયું મારું બ્લોગ ચાલુ છે. તો પાછા આપણે બ્લોગમાં આવી ગયા છીએ કન્ટિન્યુ. ને અત્યારે વાગી ગયા છે સો કા સો ઉપર વાગવા આવી ગયા છે. અને મને ભૂલાઈ ગયું હતું ને આવીને છે ને હું સુઈ ગયો હતો, કાંઈ એવું કાં સુઈ જ ગયો હતો. અને બાકી તો હે, અને મારા મમ્મી આ સોમવાર છે ને એટલે ભૂખ લાગી એટલે મારા મમ્મી વહેલા રાંધવા મળ્યા છે. શું કરો બા?
બસ હવે દોડું દોડી રાંધું.
દવણું દળે છે અને એવું છે. નિશાળેથી કાર્યમાં એવા થાય ને કપડા બપડા કાંઈ બદલાવ્યા ને. અને આજ હે હા, ભૂખ લાગી ને થોડીક ભૂખ લાગે તને ભાઈ, આજ આખો દી ખાધું ને તો આપણે બની લે પછી. સોમવાર છે આજ, સોમવાર શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર તો રહેવો જ પડે ભાઈ, એવું છે. તો બન્યા રહેજો પાછા વીડિયો નામ સુધી, પાછા આવી જાઓ ભાઈ વિડીયોમાં. હાલો તો આમ સુધી બન્યા રહો. મિત્રો છે ને અત્યારે હું ગામમાં જતો, કેમ કે ગામમાં છે ને આપણે ભજીયા બનાવવાના તે બધો સામાન લેવા જતો, તો આ બધો સામાન લઈને આવી જશું. હવે છે ને આ સામાન આપણે મમ્મીને આપી દઈએ તો એ ફટાફટ જમવાનું બનાવી નાખે. આ સોમવાર હતો ને એટલે, અને આ એક ભાઈ ઘી દે સાંભળાય વાગે છે એટલે સમજાતો ને. આ ઘંટી ચાલુ છે તો અહીંયા ચાલુ છે, આવી જાઓ. તો અહીંયા તો અવાજ આવે ભાઈ મિત્રો આનો. આપણે બહાર ગયા ભાઈ પેલા. તો મિત્રો આપણે તો કપડા બપડા બદલાઈ લીધા છે ને અત્યારે હા આવું વાતાવરણ થઈ છે પવનનું, મસ્ત મસ્ત પવન આવે છે જો. અને કારખાનું બંધ થઈ ગયું છે, રહોડામાં જઈ અત્યારે રસોઈ તો બનાવી નાખી છે. ને જો ભાઈ આપણે રસોઈ બની ગઈ છે, મસ્ત મજાના ભજીયા બની ગયા છે અને અહીંયા રોટલા બને છે. તો આ છે ને ભાઈ વહેલા ખાઈ લેવાનું છે આપણે ને એવું છે. તો હવે અત્યારે છે ને ધાબા ઉપર જવાનું મન થાય, કેમ કે વાતાવરણ મસ્ત છે ને પવન આવે છે એટલે ધાબા ઉપર જઈએ આપણે. હાલો ધાબા ઉપર જઈએ તો ના પાછા તમને બતાવું અત્યારનું વાતાવરણ કેવું છે. બધા એનો તમને બઢિયા. અને અમારા અમીનું બેન જો, આ બે અમારે કિસ્સા છે અમારા પાડેલા ને. બાકી તો એવું છે, ધાબા ઉપર જઈએ અત્યારે. અત્યારે હા પવન આવતો ને એટલે મજા આવે મિત્રો. અને પવન આવે છે અને વાતાવરણ જો ખાલી એક નંબર ખાલી. હા હા મિત્રો જો વાતાવરણ કાંઈ ઘટે નહીં અત્યારે, એવું મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. તો ઘડી કાંઈ આ આટા બાટા મારીએ. તો મિત્રો અત્યારે આઠ વાગો આવી ગયા છે અને આપણે હે ને ભાઈ સોમવાર ઓલો કરવા બે ગયા છીએ, જમવા બે ગયા છીએ. ભૂખ એકટાણું કરવા ભૂખ લાગી ગઈ હતી તો મેં કીધું હાલો જમી લઈએ. ભજીયા બનાવેલા છે, શાક છે, રોટલા છે અને મારા મમ્મી બે ગયા તો એને જ ના ખાવાનું. મને મેં કીધું મારે ખાઈ લઉં છે, તો હવે હું ખાઈ લઉં પેલા. આહવાર દીના ઓલા હે તો હવે જમી લઉં. હા પાણી ભરી જાઓ. તો મિત્રો હા ખાઈ તો લીધો હે, પણ ખાવાનો પેલા હે ને આમ ઓલા જમી લઈને પછી છે ને આમ ઊભા નહીં થઈ જવાનું, પાણી પી લઈ પછી ઊભા થવાનું. એટલે મારા મમ્મીને ઊભા પાણી ભરવા ઊભા કર્યા જો એ ઊભા થઈ જાય પાણી પી લો ને. અને અમારી રીતિ બેન તો એકટાણું કરવા આવી જશે આજ, એ રીતિ હું રહેતો સોમવાર એવું હતું. તો તો લાવો લાવો તો પાણી પી લઉં પાછો. તો મિત્રો આપણે છે ને આ ફોન લઈ આવ્યા છીએ આ નવો, પપ્પા માટે લેવા છે આજ. વિવોનો ફોન છે, કારણ કે એનો બે દી પહેલાં છે ને ફોન હાવ તૂટી ગયો હતો, તો આજ આ ફોન લઈ આવ્યા છીએ. તો બધા પપ્પાને કોંગ્રેચ્યુલેશન લખી દેજો. જો આવો કંઈક ફોન છે આજ, એની પ્રાઇસ શું હોય એ બધા તમે જરાક કોમેન્ટમાં કહેજો. મારા પપ્પાને તો ભાઈ સાદો વાપરવાનો હોય, એને તો બીજું કંઈ કામ ન હોય, ખાલી જો ફોનમાં વાત કરવાની એવું બાકી હોય. મેં આ જમાણી મોબાઈલમાંથી લીધો છે, તો એવો કેવો લાગે જરા કોમેન્ટમાં કહી દેજો. આપણે નવરા નવરા તો કાંઈ કામ નહીં છે, તો હવે છે ને થોડુંક લઈસાવાનું લેસન છે, તો છે ને આપણે કરી નાખી, લઈને બેસી ગયા છે, લેસન કરી નાખી પછી એવું છે. તો છે ને મિત્રો, લેસન તો થઈ જાય ને હવે આજનો વ્લોગ આપણે છે ને અહીંયા સુધી ધ્યાન રાખીએ છીએ. આજનો વ્લોગ તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. થોડોક સપોર્ટ કરો યાર, તમારા ભાઈને છે ને થોડીક સપોર્ટ કરવા સપોર્ટની જરૂર છે. તો બાકી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. અને ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. આવજો.